અંબાજીથી કલોલ જતી એસટી બસનું દાંતા પાસે ટાયર ફાટ્યું હતું, પણ બસમાં રહેલા મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. અંબાજીથી કલોલ જતી ગુજરાત રાજ્ય નિગમની બસનું દાંતા ખાતે અચાનક ટાયર ફાટતા બસ ડિવાઈડર તોડી બીજી સાઈડમાં ચાલી ગઈ હતી. ગુજરાત રાજ્ય નિગમની બસ કલોલ તરફ જતા દાંતા પાસે ટાયર ફાટતા અકસ્માતનો બનાવ બનવા પામ્યો હતો. સદનસીબે બસમાં માત્ર આશરે ચાર મુસાફરો સહિત ડ્રાઈવર અને કંડક્ટર હતા, જેમનો આબાદ બચાવ થયો હતો અને કોઈ જાનહાનિ થવા પામી નથી, જેથી એક મોટી જાનહાનિ ટળી હતી. બસ ડ્રાઈવર કૂદી જતા ડિવાઈડરની વચ્ચે લાગેલા બે જેટલા વીજ પોલને નુકસાન થવા પામ્યું હતું, તેમજ બસના આગળના ભાગે પણ ખૂબ નુકસાન પહોંચ્યું હતું. આ ઘટનાની જાણ થતાં દાંતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. આમ એક મોટી ઘટના બનતા બનતા રહી ગઈ હતી.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, ચૌદ, સાઈ આર્કેડ, નખત્રાણા માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number six three double five six eight nine eight one five.